સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક મોટી સફળતા મેળવી છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ચોપન ગુનાઓમાં વોન્ટેડ અને આઠસો કરોડથી વધુના કૌભાંડમાં સંડોવાયેલા બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. છેલ્લા અગિયાર વર્ષથી ફરાર અને બંને પર પચાસ પચાસ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. આરોપીઓ છેલ્લા અગિયાર વર્ષથી બિહાર અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં રહેતા હતા. બંને આરોપીઓ પર પોલીસ દ્વારા પચાસ પચાસ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરાયું હતું. પકડાયેલા આરોપીઓ અડાજણ વિસ્તારમાં એકબીજાની મદદગારીથી એન્ડમાર્ટના નામે ડુપ્લિકેટ ડોક્યુમેન્ટના આધારે ન્યૂયોર્ક મલ્ટીવેટ પ્રાઇવેટ લિમિટેડ તથા new look details private limited નામે કંપનીઓ ચલાવતા હતા. આરોપીઓ અલગ અલગ રાજ્યોના હજારો લોકોને સંપર્ક કરી એન્ડમાર્ટ મોલની ફ્રેન્ચાઇઝી આપવાના નામે અને અન્ય લાલચ આપીને અબજો રૂપિયાની રોકાણ કરાવી છેતરપિંડી કરતા હતા. છેતરપિંડી બાદ રોકાણકારોને ધાક ધમકી આપવામાં આવતી હતી. સુરતમાં જ આરોપીઓ વિરુદ્ધ ચોપન ગુનાઓ નોંધાયા છે, જેમાં આઠસો કરોડથી વધુના કૌભાંડનો ખુલાસો થયો છે. પકડાયેલા આરોપીઓમાં ગોપાલ મોહમ્મદ સિંહ શેખાવત અને મોહમ્મદ સલીમ ખાન, મોહમ્મદ જિયાઉદ્દીન ખાનનો સમાવેશ થાય છે. હાલમાં ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. યાસીન દારા, Divyang News, સુરત.